Singvad તાલુકામાં આવેલી જામદરા ગ્રામ પંચાયતના કૌભાંડના આક્ષેપ સાથે મનુભાઈ વણકર દ્વારા અરજી કરવામાં આવી હતી. આ અરજી થતાં જામદરા ગામના સરપંચ દંપતીના હોશ ઉડી ગયા છે. કૌભાંડના આક્ષેપોમાં જામદરા મહિલા સરપંચ ઘરે આરામ કરતા હોય છે, પરંતુ છેલ્લા પાંચ વર્ષથી તેમના પતિ દ્વારા સમગ્ર વહીવટ ચલાવવામાં આવી રહ્યો છે અને આ તમામ વહીવટમાં કૌભાંડની ગંધ આવતી હોય તેવું સ્પષ્ટપણે સામે આવ્યું છે. Bharat Times News દ્વારા સરપંચ દ્વારા કરાયેલા કાર્યોનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું, જેમાં હલકી ગુણવત્તાવાળી વસ્તુઓનો ઉપયોગ કરી કાર્યો પૂર્ણ કરી દેવાનો સંતોષ માની લેવાયો છે. આ સમગ્ર બાબતે મનુભાઈ સાથે અમારા સંવાદદાતાએ કરી ખાસ વાતચીત.
દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Bharat Times News. હું તમારી સાથે શેખ અબ્દુલ કાદિર. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના જામદરા ગ્રામ પંચાયતના વિવાદ શમવાનું નામ નહીં લેતું, ત્યારે એક નવા મોડ સાથે મનુભાઈ સાથે વાતચીત કરશું.
મારું નામ મનુભાઈ સોમાભાઈ વણકર, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ. અગાઉ મેં અપીલ કરવા દરમિયાન મને કાલે તારીખ ચાર ત્રણ બે હજાર પચીસના રોજ સુનાવણી દરમિયાન તાલુકા વિકાસ અધિકારી સાહેબે હાજર રહેવા નોટિસ બજાવેલ, તો એ દરમિયાન મને સુનાવણી દરમિયાન પંદર દિવસની અંદર માહિતી પૂરી પાડવાની ખાતરી આપી અને હુકમ કરવામાં આવેલ છે. તલાટી સાહેબને વિનામૂલ્યે માહિતી પૂરી પાડવાનો આદેશ કરવામાં આવેલો છે. છતાં અગાઉ મેં ઘણી અરજીઓ બી કરેલી છે, તો છતાં એનો કોઈ બી નિકાલ નહીં થયો. અગાઉ ડેપ્યુટી સરપંચ દ્વારા બી ફોન દ્વારા જાણ કરવામાં આવી કે ગામમાં ભ્રષ્ટાચાર દરમિયાન હલકી ગુણવત્તાવાળા કામ કર્યા છે, છતાં સરપંચ કોઈ બી જવાબ નહીં આપતા. અમે ડેપ્યુટી તરીકે
અમે તમારા ગામ જામદરા પંચાયત પર આવેલા સરપંચ સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો, સરપંચને અમારો ફોન નહીં ઉપાડ્યો, અમારી સાથે વાતચીત નહીં કરી. તમારા સરપંચ સાથે કોઈ આ બાબતમાં કોઈ ચર્ચા થઈ હતી?
ના, આ બાબતે કોઈ ચર્ચા નહીં થઈ મારે. અને ડેપ્યુટી સરપંચનો ફોન મારી પર આવ્યો હતો તો એમણે મને એવું કીધું કે ગામમાં બધી હલકી ગુણવત્તાવાળા કામ કર્યા છે, ભ્રષ્ટાચાર કર્યો છે અને તમામ કામગીરી એમના ઘેરથી કમલાબેન અમરસિંહ છે, પણ તમામ કામગીરી અમરસિંહભાઈ નારસિંહભાઈ જાતે જ કરી છે પાંચે પાંચ વર્ષ દરમિયાન. એમાં મોટે પાયે ભ્રષ્ટાચાર કર્યો છે ગામમાં. અને નળ સે જળ યોજનાની યોજના છે, એ દરમિયાન આજ દિન સુધી કોઈને રજૂઆત બી નહીં કરી કે કોઈને એપ્લિકેશન નહીં આપી કે ભાઈ પાણી જામદરા ગામમાં કેમ નહીં આવતું. તો અનેકવાર આવી રજૂઆત કરવા છતાં કોઈ દાડો સરખી રીતે જવાબ બી નહીં આપતા, બરાબર. તો મેં હવે પંદર દિવસની રાહ જોયા પછી મને માહિતી પૂરી પાડે કે નહીં તો આગળની કાર્યવાહી નામદાર કોર્ટ દ્વારા હું કરીશ.